ભીલડીમાં ભારે વરસાદને કારણે લોકોના જનજીવન અસ્તવ્યસ્ત, રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા લોકોમાં ભારે રોષ. ભીલડી પંથકમાં રાત્રેથી સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ખાસ કરી નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. પંચવટી સોસાયટી, ઘોઘામઢ પ્રાથમિક શાળા, ઘોઘામઠ સોસાયટી તેમજ હાઈવે રોડ બંને સાઈડના સર્વિસ રોડ પર પાણી ભરાતા સ્થાનિક લોકો તેમજ વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. રહેણાંક સોસાયટીઓમાં નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે ગટરના ગંદા પાણી સોસાયટીઓમાં ઘૂસી ગયા છે, જેને કારણે નાગરિકો તિરસ્કાર અનુભવી રહ્યા છે, જેનાથી આવનારા સમયમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઊભી થઈ છે. દર વર્ષે ચોમાસાની ઋતુમાં આવો જ ત્રાસદાયક અનુભવ થતો હોવા છતાં સ્થાનિક પ્રશાસન દ્વારા કાયમી અને યોગ્ય નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. નાગરિકોએ અનેકવાર રજૂઆત કરવા છતાં હાલ સુધી કોઈ મક્કમ પગલું ભરવામાં આવ્યું નથી, જે લોકોમાં ભારે રોષનું કારણ બન્યું છે. વિશેષ કરી ઘોઘામઠ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળામાં પાણી ઘૂસી જતા બાળકોના અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. શિક્ષકો અને વાલીઓ દ્વારા પ્રશાસનને નિરંતર રજૂઆત કરવામાં આવી રહી છે કે પાણીની સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવામાં આવે. સ્થાનિક લોકોએ તાકીદે નિકાલ કરવાની આયોજન કરવા તેમજ આવનારા સમયમાં આવું ફરીથી ન બને તેવા પગલાં લેવા પ્રશાસનને વિનંતી કરી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.